નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. RTO કચેરી અંજાર દ્વારા શાળાના વિદ્યાર્થીઓના પરિવહન અર્થે વપરાતા વાહનોનું ગતરોજથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આજ સવારથી જ આરટીઓની ત્રણ ટીમોએ અંજાર અને ગાંધીધામમાં અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન ચાલકો પાસે ડ્રાઇવિંગ બેચ, વાહનોનું insurance, PUC, fitness, emergency exit અને સીએનજી સર્ટિફિકેટ વગેરેની ચકાસણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ આરટીઓની ત્રણ અલગ અલગ ટીમોએ અંજાર અને ગાંધીધામ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરી આરટીઓના નિયમોનો ભંગ કરનાર સામે કડક હાથે કાર્યવાહી કરી હતી.
સર, અંજાર RTO દ્વારા જે મેગા ડ્રાઈવ ચાલી રહ્યું છે તે વિશે શું કહેશો?
નવું સત્ર ચાલુ થતા સ્કૂલોમાં બાળકોની માર્ગ સલામતી સુનિશ્ચિત થાય એ બાબતે ઉપર લેવલેથી અને એઆરટીઓ સાહેબની સૂચનાથી અંજાર RTO દ્વારા ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે, જેમાં વાહનોની ડોક્યુમેન્ટ્સ, લાયસન્સ, ડ્રાઈવરનું, વાહન બાબતે વાહનમાં તેનું fitness certificate, PUC certificate, insurance અને વાહનમાં જે રોડ સેફ્ટી તેના ઉપર ગ્રીલ લાગેલી છે, ફાયર સેફ્ટીના સાધનો, ફર્સ્ટ એડ બોક્સ બાબતે મજબૂત ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. આ બાબતે ગઈકાલથી ચેકિંગ ડ્રાઈવ ચાલુ છે, જેમાં ગઈકાલે 45 જેટલા વાહનોને સામે ચેકિંગ કરી દંડનીય કાર્યવાહી કરેલ છે અને અત્યારે આ ડ્રાઈવ ચાલુ રહેશે, જેથી તમામ વાહન માલિકો કે જે સ્કૂલમાં ચાલે છે અથવા સ્ટાફ બસ, સ્કૂલ બસમાં છે, સ્કૂલ મેક્સી, ટેક્સી, રિક્ષા, એ બધાને નમ્ર વિનંતી છે RTO દ્વારા કે પોતાના ડોક્યુમેન્ટ અને સેફ્ટી, રોડ સેફ્ટી સુનિશ્ચિત કરે. ઉપરાંત સ્કૂલ સંચાલક અને વાલી મિત્રોને પણ નમ્ર વિનંતી છે કે તેઓ પોતાના બાળકોને મૂકવા જે વાહન જાય છે અથવા જે બાળકને પોતાના બાળકને જે વાહનમાં બેસાડે છે તેના ડોક્યુમેન્ટ્સ અને રોડ સેફ્ટી જે સામાન્ય નજરે પડે છે તે સુનિશ્ચિત કરે, જેથી તંત્રની કામગીરી પણ હળવી થશે અને પોતાની બાળકોની સેફ્ટી જળવાઈ રહેશે.